ડીજી લાવવું હોય તે એક જ ડીજી આપણો મામો લાવે, તેની સગવડ થાય તે, અને નહીં લાવે તેની ફોઈ લાવે, તે પણ એક ડીજી લાવે તે હો ચાલતું હે. મેં પાછો હાલો, બધા મારા ભાઈઓ બહેનો આવેલા છે, એમનો બધાને નમ્ર વિનંતી. રામ રામ મારા ભાઈ, ખૂબ ખૂબ આભાર તમારો. આજની સમય જરા કામકાજ મૂકીને, આપણું પોતાનું કામ મૂકીને આપણી સમાજને વાતો કરવા માટે, કાયદા કાનૂનો સંભળાવવા માટે, કાયદો ઘડવા માટે આપણે આયા, તો ખૂબ ખૂબ આભાર માનીએ તમને. હવે જે આપણે આપણી સમાજ કેટલું બધું આંધળું થઈ રહ્યું, તે બધી સમાજને એક જણાને કહેવાનું રહેતું નહીં કે આપણી સમાજને કેટલું બધું આંધળું થઈ રહ્યું કે રાત પડી જાય તો અંધારું થઈ જાય અને સૂર્ય ચંદ્ર દેવ ઉગી જાય તો અંજોડું થઈ જાય. તેવી રીતે આપણી પ્રજા અંધારામાં છે. અમે પેલા અમારા સમાજ વખત, અમારા વખત 50થી 60 કે 60 65 વર્ષની ઉંમરો અમારી છે, પણ તેમાં અમારા બાપ દાદા, અમારા નાતી રિવાજ, અમારા ભાઈઓ બહેનો લાકડું ભાંગી દઈએ તે ભાગી ગયું એમ કેટલા. કોઈ લખાણનું કે લેટર પેડ મેટર પેડની કોઈની જરૂર નહીં પડે અને બોલ્યા પછી બીજું ના બોલે. એનું નામ આદિવાસી રાઠવા. અને હમણેના આગળ હો હો કહેતા જાય અને પાછળ પેલી કસોટા આપણે પહેરીએ ને તે પેલી એમ કહેતી જાય કે નહીં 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 નહીં. પણ પેલા બાપ દાદા કસોટા પહેરતા હતા તે હાચી નીતિના અસલી રાઠવા હતા. અને હમણેના છે ને તે બાપ દાદાની કસોટી નહીં પહેરતા, પણ આ પેન્ટ પહેરી લેજે ને, પણ આગળ જાય પણ ની ની કહેતા જાય, એમાં કતરે પેલું ગાડું ઉથલે એમ ઉથલી જાય. અત્યારે હે મને જરા નહીં ગમતું. તે આપણે ભાઈઓ બહેનોને બધાનો ખૂબ ખૂબ અભિનંદન, કેમ કે આ બધા આપણે આ આપણું વાણિયા બામણ રસોડું બનાવે મોટું, તો આપણને એમ લાગે કે વાણિયા બામણનું રસોડું અત્રે ઘણું મોટું. આપણે જમવા કોઈ દાડે જેલા આવેલા હોય, હગાવાલા કોઈ હોય કે ભાઈબંધ હોય, તે જમવા બોલાવે તો જમવા હો જવાનું હેર થઈ જાય એવું રસોડું વાણિયા બામણ બનાવતા. પણ તેના બદલે હમણાં આપણા લોકો ખેતર પણ મેલી રસોડું બનાવીએ અને છેલ્લે આપણને જવું પડે સૌરાષ્ટ્ર ને કાઠિયાવાડ. પણ મને એમ લાગે શોખ થઈ ગયેલો છે આપણા વાળાને, કેમ કે સૌરાષ્ટ્ર ને કાઠિયાવાડ જઈએ તે સૌરાષ્ટ્રના કાઠિયાવાડના લોકો આપણી બેન બેટીની ઇજ્જત લૂંટાવે, આપણને હરણ કરે. આપણને હમણાં મોબાઈલો મેં આલી મિલ્યું કે આપણા લોકોને પેલો કોઈ બિચારો મરસા કરેલા છે ને, તેને મરસા વાળાને તે ત્યાં ઠોકીને દોડે. તો મેં કેમ અલા, કેમ આ બધું કાઠિયાવાડ મેં ધીર્યું? આ તો પહેલા આપણી વખતે બોડેલી લગી પહોંચેલા, ઉદયપુર લગી ગયેલા, કપા લઈને બોડેલી લગી જતલા. અને હવે કાઠિયાવાડ, સૌરાષ્ટ્ર, ગામડા ગામડાના લોકો આપણે ફોયા થઈ ગયા. તમે કેમ, આ કેમ થઈ રહ્યું હારું? આપણે કાઠિયાવાડ આપણું જવાબ રહ્યા, કેમ કે આપણું જમવાનું તેવું બનાવીએ, ખાવાનું ઓછું અને નાખવાનું વધારે. અત્યારે આ જમવાનું વધારે આપણે બનાવીએ, આપણી રેવાજ. અને આપણે કેવું છે કે જાલની છોકરી આપણી જન્માય તેના આપણું એમ કે મારી છોકરી, મારી છોકરી, મારી છોકરી. અને બિચારું છોકરીનો સમય આવે, 20 વર્ષ 25 વર્ષની ઉંમર થાય, એનું લગ્ન ના થયેલું હોય, તે એવી સમય ઉપર એ બિચારી કઈ ખોટું કામ કરી બહે. તમે એમ કેમ કે જાનવર લગી નહીં રહેતું, તેનો સમય આવે તે અનાજ પણ છે ને અનદેવી પણ સમય આવે તે નીંગલી જાય, ડોડો ફોડવાનો હોય તે ફોડી દે. તેવી રીતે માણે પણ આપણને કોઈ ભૂલ કરી દે તે આપણો કે 2.5 લાખ, મેં તો 1.5 લાખ લેવા કરું, નહીં તો 2 લાખ. પછી કહે, બેટા કઈ છે મારી છોરી તું? તો પેલી કે પપ્પા હું તે સૌરાષ્ટ્ર છે, કચ્છ ભુજ ને નજીક જ છે. કે હા બેટા હા. તો મેં કેમ એક તું તો તમે જ મોકલી દે મારા ભાઈ. પછી બેટીને યાદ શું કામ કરો? બેટીને યાદ કરવાનું રહેતું નહીં, કેમ કે આપણે જ મોકલી લીધો. તો એને આપણે સમાજને એવું નક્કી કરવું જોઈએ, આ કર્યું આપણે આ સમાજ નક્કી કરીએ બરાબર છે કે છોરીને ગોળ ધાણા કરીને આપણે છોકરીને ઉપરથી નું લગ્ન કરાવવાનો ફરક છે. ફક્ત હોય કે નંગત હોય, ગમે સમાજ આપણી અત્રે ગોળ ધાણા કરાવીને લગ્ન કરી દઈએ તે હામી પાર્ટીનો જે વેવાય છે આપણો હગો, એવીઓ દાગીના પણ લઈને આવે, એવ્યો બીજી એવ્યો પરજા પણ એની જોડે તેવી દેખાય, સાધનો પણ લઈને આવે. અને આપણે 18,000, 20,000 ના 1.5 લાખ અને 2 લાખ રૂપિયા લઈએ. અને ઘણા આપણા આ એમપી ના લોકો અને તેની ભેળા આપણા પણ લાગી રહ્યા કે 18,000 રૂપિયા 51 દેજ અને રીત હજુ બારું. અત્યારે અમારા ગામમાં પણ અમુક છે ને 5,000 3500 રૂપિયા દેજ લઈએ અને રીત બારી 1000-1500 રૂપિયા રીત બારી કેમ અમો નહીં લેતા? અમે નક્કી કરી નાખ્યું કે આટલા પૈસા લઈએ તો આપણી છોરીને કોઈ ગોળ થાણા કરવા કોઈ આવે ના, અને અમુક રૂપિયા વધારે લે. અત્યારે આપણે છોકરીના રૂપિયા લે કે આપણે છોકરીને પાઘડી બંધાડવાની નહીં, છોકરીને આપણે ઠેકાણે પાડવાની છે, તે વધારે રૂપિયા પણ લેવાના નહીં. એના માટે અમે ભાવ એવું કરી રહ્યા. પણ હવે આપણી સમાજ બધી આસમ ભેગી થઈને બધાથી ને આપણે ખુશ થઈએ તો આનંદની વાત છે. અત્યારે આપણે સૌરાષ્ટ્ર ના જવું પડે. અને બીજું ડીજે ની વાત કરું મેં, એક ડીજે હોય તે લોખંડ વસ્તુ છે, તે આખો જ સમય પૂરો કરી દે લગ્ન માટેનો. પેલા લઈ આવે બધા 10-12 જણા અને આને ડીજે છે ને એક જ વાગે અને સોરીને કે સોરો હોય એને એ આટા જ મારી મારી પૂરું કરી દે. ગામમાં સોરી નારી થાય, ગામમાં બાર પાંચ કોઈ લગ્ન માં આવેલા હોય તે બારા જઈને ઝઘડો કરતા હોય તે પણ ખબર ના પડે. અત્યારે આપણે ડીજે લાવવું હોય તે એક જ ડીજે આપણો મામો લાવે, તેની સગવડ થાય તે, અને નહીં લાવે તેની ફોઈ લાવે, તે પણ એક ડીજે લાવે તે હો ચાલતું હે. મેં પાછો કેમ એવું નહીં મારા ભાઈ, લાવવાનું એવું બધા ભાષુને લાગે કે એકાક મંગાડવા લાયક હોય તે બધાને એમ લાગે કે નહીં એમ લાગતું હોય તે આપણે ડીજે કાઢી નાખવાનો ફરક છે બરાબર. પણ બધા ભાષુને એમ લાગે કે એકાક જોઈએ એમ લાગતું હોય તે બધા એકાક રાખવાનું મામો લાવે કે ફોઈ લાવે એવું. અને એક બીજું કે આપણે દારૂ નો હડ્ડો ચાલે ને એ ખલામે જાય કે ખેતર જાય કે ગમે ત્યાં જિલ્લો આવી.